Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ એવું દુધીના મુઠિયા. તો બહુ ટેસ્ટી એવા આ દુધીના મુઠિયા ગુજરાતીઓને બહુ જ ભાવતા હોય છે. આને તમે સવારના નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો છો, સાંજના ડિનરમાં પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં દુધીના મુઠિયા બનાવવા માટે એક વાસણમાં આપણે પાણીને ગરમ કરવા મૂકી દઈશું. તો ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને હવે આનું ઢાંકણ બંધ કરી અને આને આપણે એકદમ સારું એવું ગરમ થવા દઈશું. અને અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી એકદમ લીલીછમ હોય તેવી લીધેલી છે. આની આપણે છાલ કાઢી લઈશું અને આ રીતે હવે બધી જ છાલ નીકળી જાય પછી આપણે આ રીતની મીડિયમ ખમણી હોય તેનાથી દૂધીને છીણી લઈશું. જો આ રીતે છીણતી વખતે તમને એવું લાગે કે કોઈ મોટો બીજ છે તો તમારે તેને કાઢી લેવાનો. અને આ રીતે બધું જ છીણ તૈયાર થઈ જાય પછી આપણે આને રાખીશું નહીં, કારણ કે આ દૂધીનું છીણ જલ્દીથી કાળું પડી જતું હોય છે. તો આપણે તરત તેમાં મસાલા કરી લઈશું. તો એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલો આપણે વરિયાળીનો પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને બેથી ત્રણ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. તો તમે મરચાંની પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો. મેં અત્યારે આવી રીતે સમારીને ઉમેર્યા છે. સાથે આપણે એક ચમચી જેટલું લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો મેં તેને છીણીને ઉમેરી દીધો અને થોડો આપણે આમચૂર પાવડર ઉમેરી દઈશું. તમે અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સાથે આપણે એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. તો સફેદ તલનો ટેસ્ટ મુઠિયામાં બહુ સરસ આવશે. સાથે એક ચમચી ભરીને ખાંડ ઉમેરી દઈશું અને એક ચમચી નાની આપણે કાશ્મીરી મરચું ઉમેરી દઈશું અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ રીતે તમે દૂધીના છીણમાં મસાલો કરશો એટલે દૂધીનું છીણ કાળું નહીં પડે. અને આ રીતે આપણે બધા જ મસાલાને દૂધીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એક ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. સાથે આપણે ચપટી જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું અને તેના પર આપણે એક મોટી ચમચી ભરીને મીડિયમ ખાટું હોય તેવું દહીં ઉમેરી દઈશું અને હવે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે જો તમે દૂધીના મુઠિયાનો લોટ બાંધશો ને તો તમારા મુઠિયા પણ એકદમ પોચા રૂ જેવા બનશે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી બનશે. અને અહીંયા મેં એક કપ ભરીને ઘઉંનો જાડો લોટ લીધેલો છે, તેમાંથી આપણે અડધા કપ જેટલો લોટ ઉમેરીશું અને સાથે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરીશું. તો આ રીતે જો તમે મુઠિયામાં ચણાનો લોટ ઉમેરશો ને તો દૂધીના મુઠિયા બહુ જ ટેસ્ટી બનશે. અને આ રીતે બધું એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધીશું. જો અહીંયા આપણને જરૂર લાગે તો આપણે લોટને લેવાનો. તો અત્યારે આ લોટ બાંધતી વખતે મને જરૂર લાગે છે તો બીજો અડધો કપ મેં ઘઉંનો લોટ ઉમેરી દીધો.
અને હવે પણ આપણને જો જરૂર લાગશે તો આપણે બીજો લોટ પણ ઉમેરીશું. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે જો પાણીનો ઉપયોગ કરીશું ને તો આ લોટ એકદમ ઢીલો થઈ જશે અને મુઠિયા બરાબર વળશે પણ નહીં. તો અત્યારે મને જરૂર લાગી તો મેં બીજો અડધો કપ પણ લોટ ઉમેર્યો અને આ રીતે સરસ મજાનો મુઠિયાનો લોટ બાંધીને તૈયાર કરી લીધો. અને આ રીતનું કાણાવાળું વાસણ લઈ તેના પર થોડું એવું તેલ લગાવી અને હાથ પર પણ થોડું એવું તેલ લગાવી અને આપણે મુઠિયાને બનાવી લઈશું. તો આ રીતે મીડિયમ એવું લૂ લઈ અને આ રીતનું લંબગોળ એવું આપણે તેને કરી લઈશું. તો તમારે જેવા જાડા કે પાતળા muthiya બનાવવા હોય તે રીતનું તમારે લૂ લેવાનું અને આ રીતનું લંબગોળ એવું કરી અને આપણે મુઠિયાને બનાવી લીધું. આ રીતે આપણે બધા જ મુઠિયાને તૈયાર કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આના સિવાય પણ મેં મારી ચેનલમાં ગુજરાતી દૂધીના થેપલાની રેસીપી પણ મૂકેલી છે, એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો આ રીતે બધા જ મુઠિયા તૈયાર થઈ જાય પછી આપણે જે પાણીને ગરમ કરવા મૂકેલું તે પણ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો આ પ્લેટને આપણે હવે તેમાં મૂકી દઈશું અને આને ઢાંકણ ઢાંકીને આપણે વીસથી પચીસ મિનિટ માટે કૂક થવા દઈશું. અને હવે વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો આ રીતે તમે ચાકુ મુઠિયામાં નાખશો અને તે આ રીતે એકદમ ચોખ્ખું બહાર આવે એટલે સમજવાનું કે તમારા મુઠિયા એકદમ સારી એવી રીતે ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ચાકુ આપણું એકદમ ક્લીન બહાર આવ્યું. તો આ મુઠિયા એકદમ સારા એવા ચડી ગયા છે અને હવે આપણે આને બહાર કાઢી લઈશું અને આને એકદમ સારા એવા ઠંડા થવા દઈશું. અને જો ગરમ ગરમમાં મુઠિયાને આપણે કાપીશું ને તો મુઠિયા તૂટી જશે, એટલે આ રીતે એકદમ સારા એવા ઠંડા થઈ જાય પછી જ આપણે મુઠિયાને કાપીશું. તો આ રીતે ચપ્પાથી આપણે મીડિયમ એવા કાપી લેવાના. તો તમે જોઈ શકો છો કે આપણા તૈયાર થયેલા મુઠિયા એકદમ પોચા એવા રૂ જેવા બનેલા છે ને. આ મુઠિયાને તમે કોરા પણ ખાઈ શકો છો અને વઘારીને ખાશો ને તો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે મીડિયમ એવા આપણે બધા જ મુઠિયાને કાપી લઈશું અને હવે આપણે આ કટ કરેલા મુઠિયાને વઘારી લઈએ. તો હવે આપણે એક કઢાઈને ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં બે ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તેલ એકદમ સારું એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું અને એક લીલું સમારેલું મરચું ઉમેરી દઈશું અને આ રીતે વઘાર થઈ જાય પછી આપણે તેમાં થોડું એવું કાશ્મીરી મરચું તો કલર માટે મેં ઉમેર્યું છે, તમારે ના ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને મરચું ઉમેર્યા પછી આપણે તરત જ તેમાં આ રીતે મુઠિયાને ઉમેરી દઈશું અને એકદમ સારી એવી રીતે વઘારને દૂધીના મુઠિયામાં મિક્સ કરી દઈશું. અને આ રીતે મિક્સ કરી અને આને બે મિનિટ માટે આપણે ચડવા દેવાના. તો આ રીતે દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. આ મુઠિયાને તમે ટ્રાવેલિંગમાં પણ ખાઈ શકો છો અને બે દિવસ સુધી આ મુઠિયા જરાય ખરાબ નહીં થાય. ઠંડા હશે ને તો પણ ખાવામાં બહુ જ સરસ લાગશે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર થયેલા તમે આ મુઠિયાને જુઓ કે કેટલું સરસ પોચું રૂ જેવું બનેલું છે ને, અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી છે. અને અત્યારે મેં તેને ચા સાથે સર્વ કરેલા છે. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.